આ ટેકનોલોજીના યુગમાં ટેકનોલોજી અને સોશિયલ મીડિયાનો પ્રભાવ આપના સૌ પર પડી રહ્યો છે. સોશિયલ મીડિયાના કારણે જ મિત્રતાના સંબંધો બંધાતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ મિત્રતા લોકોને ભારે પણ પડતી હોય છે. આવી જ એક ઘટના વડોદરા શહેરમાં બની છે. સંસ્કારી નગરી વડોદરામાં એક સ્ટાફ નર્સ તરીકે ફરજ બજાવતી યુવતી પર તબીબીએ દુષ્કર્મ આચર્યું. પોલીસે દુષ્કર્મની ફરિયાદ નોંધીને આરોપીને ઝડપી પાડ્યો છે, પરંતુ આ ઘટના આપના સૌ માટે એક ચોંકાવનારી છે.
વડોદરા શહેરના ભાયલી વિસ્તારમાં આવેલી ખાનગી હોસ્પિટલમાં ફરજ બજાવતા ડોક્ટરે અન્ય ખાનગી હોસ્પિટલમાં ફરજ બજાવતી સ્ટાફ નર્સ ઉપર દુષ્કર્મ આચરતા ચકચાર મચી જવા પામી છે. ગોત્રી પોલીસે આરોપી ડોક્ટરની ધરપકડ કરીને વધુ તપાસ શરૂ કરી છે. મૂળ છોટાઉદેપુરની અને વડોદરામાં ખાનગી હોસ્પિટલમાં સ્ટાફ નર્સ તરીકે ફરજ બજાવતી 27 વર્ષીય યુવતીની ઓળખ મૂળ રાજપીપળાના અને વડોદરા શહેરના ભાયલી વિસ્તારમાં આવેલી ખાનગી હોસ્પિટલમાં છેલ્લા 5 વર્ષથી ફરજ બજાવતા ડોક્ટર ભાવેશ વસાવા, ઉંમર 29 વર્ષ સાથે ઇન્સ્ટાગ્રામ ઉપર મિત્રતા થઈ હતી. યુવતી ગોત્રી વિસ્તારમાં આવેલા ભાડાના મકાનમાં રહે છે, જ્યાં ડોક્ટરે યુવતી ઉપર દુષ્કર્મ આચર્યું હતું. આ મામલે પીડિત યુવતીએ ડોક્ટર સામે ગોત્રી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે અને ગોત્રી પોલીસે આરોપી ડોક્ટર ભાવેશ વસાવાની ધરપકડ કરી હતી. ગોત્રી પોલીસે યુવક અને પીડિત યુવતીનું મેડિકલ કરાવીને વધુ તપાસ શરૂ કરી છે. આરોપી તબીબને આવતીકાલે રિમાન્ડ માટે વડોદરા કોર્ટમાં રજૂ કરવામાં આવશે. વડોદરા શહેરમાં દિવસે ને દિવસે દુષ્કર્મની ઘટનાઓ વધી રહી છે, ત્યારે વધુ એક દુષ્કર્મની ઘટના સામે આવી છે. આરોપી યુવક તબીબ છે અને યુવતી પણ સ્ટાફ નર્સ તરીકે કામ કરે છે, જેને પગલે તબીબ જગતમાં પણ ચર્ચાનો વિષય બન્યો છે.
તારીખ 3/7/2024ના રોજ ગોત્રી પોલીસ સ્ટેશનમાં એક દુષ્કર્મના બનાવ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં આરોપી ભાવેશ વસાવા જે ડૉક્ટર છે એને અને ભોગ બનનાર સાથે ઇન્સ્ટાગ્રામથી સપ્ટેમ્બર 2023માં ઓળખાણ થયેલ અને આ જે આરોપી છે એણે ભોગ બનનારને લગ્ન કરવાની લાલચ આપી એની સાથે એની મરજી વિરુદ્ધ દુષ્કર્મ ગુજારેલ છે. જે બાબતે ગોત્રી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી હાલ ચાલુ છે.
સાહેબ, આ કેવી રીતે પહેલેથી કોન્ટેક્ટમાં હતા નર્સના?
ઇન્સ્ટાગ્રામ પર 2023, સપ્ટેમ્બર 2023માં બંનેનો પરિચય થયેલો ઇન્સ્ટાગ્રામથી.
લગ્નનો જ મામલો છે કે બીજી કોઈ અંદર?
છે કે લગ્નની જ વાત છે?
લગ્નની લાલચ આપેલી કે હું તારી સાથે લગ્ન કરીશ એમ કહી અને એની સાથે શરીર સંભોગ કરેલો, પરંતુ એની સાથે લગ્ન કરેલા નહીં.
ડૉક્ટર મેરિડ છે કે અનમેરિડ છે?
અનમેરિડ છે.
નર્સ બી અનમેરિડ?
બંને અનમેરિડ.
તમે.
ઓકે.